નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વીજનો આંચકો લાગવાથી 8 કાવડીઓનો મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો બિહારના હાજીપુરમાં વીજનો આંચકો લાગવાથી 8 કાવડીઓના મોત થયા છે. તો મળતી માહિતી અનુસાર વાત કરીએ તો આ ઘટના રવિવારે એટલે કે 4 ઓગસ્ટ રોજ મોડી રાત્રે બની હતી. ત્યારે મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે જ્યારે મિત્રો ડીજે સિસ્ટમ 11,000 વોલ્ટના વાયર સંપર્કમાં આવી ગયો હતો અને મિત્રો જણાવી દઈએ કે જેના કારણે અકસ્માત થયો હતો. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આ ઘટના હાજીપુરના ઇન્ટરનેશનલ પોલીસ સ્ટેશન વિસ્તારના સુલતાનપુર ગામમાં બની હતી. ત્યારે એ પણ જણાવી દઈએ કે એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. જ્યાં મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.